એ મારે આવો વેવાઈનો તો ઓરવો રે, હાસુ માર્યું.
જય માતાજી મિત્રો, તમે ઘણા બધા મિત્રો વિડીયો જોયા છે, પણ મિત્રો હાલની તારીખમાં મિત્રો ઇન્સ્ટાગ્રામમાં મિત્રો એક વિડીયો વાયરલ થયો છે મિત્રો લગ્ન ગીતનો. મિત્રો આ બેને જોરદાર મિત્રો લગ્ન ગીત મિત્રો ગાયું છે મિત્રો, તમે સાંભળ્યું છે મિત્રો. હાલની તારીખમાં યુટ્યુબ ઇન્સ્ટાગ્રામમાં મિત્રો બહુ મિલે બહુ એટલે મિત્રો બહુ ચર્ચા થઈ રહી છે મિત્રો. ગીત ગમે તો મિત્રો ગીતને લાઇક શેર સપોર્ટ કરવા ના ભૂલતો મિત્રો. આ બેને મિત્રો જોરદાર મિત્રો લગ્ન ગીત મિત્રો ગાયું છે મિત્રો. ગીત મિત્રો તમે સાંભળશો એટલે તમે એમ જ કહો કે વાહ બેન વાહ, શું તમે ગીત ગાયું છે મિત્રો. લગ્ન ગીતનું મિત્રો જોરદાર બૂમ પડાયું ગીત ગાયું. ચાલો આપણે ગીતની શરૂઆત કરીએ મારા ભાઈઓ.
એ મારે આવો વેવાઈનો તો ઓરવો રે, હાસુ માર્યું. એ મારા ભોળા રે સભાઈ ભોળા રે, હાસુ માર્યું.